જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તમે મિત્રો પાછળ જઈએ જોઈ શકો છો કે આજે પ્રગતિશીલ ખેડૂતે જે છે એ મિત્રો ને 25 જૂન આજુબાજુ જે છે એ મિત્રો અહીંયા તુવેરનું વાવેતર જે છે એ મિત્રો એણે કરેલું હતું, જે અત્યારે પાક ઉપર તુવેર જે છે એ મિત્રો આવી ગઈ છે. અને ખેડૂતે જે છે એ મિત્રો આ તુવેર લણી પણ એને લીધેલી છે, જે અત્યારે અહીંયા સુકાવા પણ એને મૂકી દીધી છે. આ મિત્રો સુકાઈ જાય ત્યારબાદ જે છે એ મિત્રો આ થ્રેસર આમાં ચાલવાનું છે. તો આપણે જો થ્રેસરનો વીડિયો આપણે બની શકે તો આપણે થ્રેસરનો વીડિયો પણ જે છે એ મિત્રો મૂકવાના છીએ. ભરપૂર માત્રામાં આ તુવેરનું ઉત્પાદન પણ જે છે એ મિત્રો ખેડૂતને આવેલું છે, જે તમે જોઈ શકો છો કે આપણે મિત્રો આજે એને પાથરા કરેલા છે તો તેમાં જે છે એ મિત્રો ભરપૂર માત્રામાં ઉત્પાદન આવે એવું જે છે એ મિત્રો દેખાઈ રહ્યું છે. અને અત્યારે આ તુવેરનો જે છે એ મિત્રો એને ઉપરથી લણી લીધી છે આ તુવેર, જે તમે જોઈ શકો છો. તુવેર પણ જે છે એ મિત્રો ખૂબ જ સારી એવી છે, તેની શીંગું પણ જે છે એ મિત્રો ખૂબ જ સારી એવી છે. હવે આ તુવેરનું જે છે એ મિત્રો એ થ્રેસર હાંકવાનું છે. હવે આ તુવેર બધી સુકાઈ જાય ત્યારબાદ જે છે એ મિત્રો આ થ્રેસર આમાં અંદર ચાલવાનું છે. તો આપણે મિત્રો જો બની શકે તો એ થ્રેસરનો વીડિયો પણ જે છે એ મિત્રો આપણે મૂકીશું, જેથી કરીને આ તુવેરનું ઉત્પાદન જે છે એ મિત્રો કેટલુંક આવે તો હું તમને જે છે એ મિત્રો એ બતાવી શકું. એના માટે આગળના વીડિયો સુધી તમે જે છે એ મિત્રો જોડાયેલા રહેજો. તો આ અમારી યુટ્યુબ ચેનલ જે છે એ મિત્રો ખાસ કરીને જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.